સદગુરુ મહારાજ જય હો. બાપુ શ્રી વકીલ રામ મહારાજ જય હો. નટુરામ મહારાજ જય. પધારના હરિ ગુરુ સંત જય હો. તો ગહન ગતિ ગુરુદેવની પલટાવે વિધિ કેરાલે, બીજા દેવથી ના બને સદગુરુ તણો વિવેક.
ગુરુજી સમા નહીં દેવતા, ગુરુજી સમા નહીં કોઈ. રામ કૃષ્ણ ભગવાન ને માથે સદગુરુ હો. નામ વિના કોઈ નવતરે ભવ સાગર ને નિરત વંદો નામને, જ્યાં જ્યાં દેખું ત્યાં. સતગુરુ મહારાજ
જનો જય હો,
કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ દોડકા ગામના સીમાડાની અંદર પ્રભુ ભક્ત એવા ગોરધન મહારાજના ઘરના આંગણે આજનો આ કાર્યક્રમ આકાર લઈ રહ્યો છે. જીવનમાં સારી ભાવના જ્યારે પડી હોય ત્યારે, સારા વિચારો જ્યારે કંઈક એનું આવાગમન થાય, જ્યારે સારા વિચારો આવે ત્યારે સારું કરવાની ભાવના થાય છે. ચોવીસ કલાકની અંદર તમને વિચારો તો આવે જ છે, પણ એ વિચારો કેવા આવે છે એના ઉપર ખાસ આધાર રાખે. કયા વિચારો આવે છે ને કયા વિચારનો તમે પાછા અમલ કરો છો એના ઉપર ખાસ આધાર રાખે. એ વિચારનો અમલ થયા પછી તમે કેવાની જોડે જઈને બેહો છો, કેવાને બોલાવો છો, એના ઉપર પણ આધાર રાખે. કદાચ ખાધાનો વિચાર આવે તો તમે કેવું ખાવશો એના ઉપર તમારી ગણતરી થાય.
હાય બાપુ, હા બાપુ.
હવે આગળ બધે વિચારતા રહેજો.
હે, ચોવીસે કલાકની અંદર તમને વિચારો તો આવવાના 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 ને આવવાના. ખરાબ વિચારે આવવાનો અને સારો વિચારે આવવાનો કે નહીં આવવાનો?
આવવાનો.
આ મોબાઈલની અંદર બધુંય સારું આવે એવું નહીં, ખોટું આવે છે. તાર બધુંય ખોટું આવે એવું નહીં, સારું આવે છે. હવે તમે શું જોવો છો એના ઉપર ખાસ આધાર રાખે.
રાધા. હા બાપુ,
પેલું સ્ટેન્ડ એના ઉપર તમે શું જોવો છો, કેવું ચિત્ર જોવો છો, એના ઉપર તમારી ગણતરી થાય.
એ થાય.
હે વિઠ્ઠલ મહારાજ, અયણી વેલા કરતા હોય તો પાછું એવું આવે. આ જીવનમાં બહુ શીખવા જેવી બાબત છે અને એ જ શીખવાનું છે.
જેવું છે બાપુ.
આપણે બસ સ્ટેન્ડમાં આપણે ઊભા હોય, એ બસ સ્ટેન્ડની અંદર વડોદરા જેવા બસ સ્ટેન્ડમાં આપણે ઊભા રહીએ એટલે બધી ગામડોની, બધા શહેરની, બધા તાલુકાની બસો આવવાની.
આવવાની આવવાની. હા.
એટલે જે જે બસ આવે એમ ચડી બેહવાનું, હે બેસી જવાનું.
ના બે
વિચારો તો આવે જ છે, પણ એ બસ સ્ટેન્ડની અંદર ઊભા હોય એવું બધી બસો આવે, પણ આપણે કયા ગામમાં જવું છે અને આપણી કઈ બસ છે? વિઠ્ઠલ મહારાજ, એમાં બેહાય. એટલે ફાવે એવી આવે એમાં બેસી જવું કે મેર ના આવે.
ના આવે, ના આવે બાપુ.
હે હારું, તારે બે પ્રકારની બસો આવે છે. એક લાલ બોર્ડ વાળી આવે અને કાળા બોર્ડ વાળી આવે. કાળા બોર્ડ વાળી બેહો તો બધા સ્ટેશન કરતી કરતી આવે, અને લાલ બોર્ડ વાળી બોર્ડ બેહો તો મોટો મોટો સ્ટેશન કરતી કરતી આવે. ભલે થોડું ભાડું વધારે લે, પણ વહેલા તમને પોકાડે.
સાચું બાપુ. હા,
સુરત જેવું આપણે જવું હોય, સુરત જવું હોય ને વડોદરા એ લોકલ બસમાં બેસી જઈએ, કાલ હવામાં ઉતારે.
સાચી વાત.
પણ એક્સપ્રેસમાં જો લાલ બોર્ડ વાળી જો બેસી જઈએ વિઠ્ઠલ મહારાજ, તો ત્રણ ચાર કલાકમાં ઠેક ઉતારી પાડે.
ઉતાર પાડે,
ઉતારે ને, ભલે થોડું પાંચ પચીસ રૂપિયા ભાડું પેલા કરતા વધારે લે, પણ સમય બચે અને વહેલા પહોંચાડે.
ઉતારે
પેલું ભાડું ઓછું લે અને મોડા પહોંચાડે.
છે.
આ જીવનમાં નક્કી તમારે કરવાનું છે કે લોકલમાં બેહવું છે, એક્સપ્રેસમાં બેહવું છે.
હા હા હા, વાત સાચી બાપુ.
આ બોર્ડ વાગે એટલે આ બધો એક્સપ્રેસ લાલ બોર્ડ વાળો, હા લાલ બોર્ડ વાળો બધો.
લાલ બોલે.
અને લોકલમાં બેસીએ જેનામાં લાલ બોર્ડ ના હોય વિઠ્ઠલ મહારાજ, સમજી લેવાનું આ બધી લોકલ. હે હરમનભાઈ, આ જો હોય તો માથો નમાવે, આ બધી લોકલ
સાચી. લોક
જે આવ્યું એ
હાલ જ જાય
આ બધી લોકલ. અને નમાવા જેવું લાગે તો જ નમાવે તો એક્સપ્રેસ.
એક્સપ્રેસ. બરાબર બાપુ.
એમાં જો તમે બેહો તો વહેલા તમારે જો જવું છે તો પોકાડે, સમય બચે વિઠ્ઠલ મહારાજ, અને કંટાળો ના આવે.
ચાલે, ના આવે.
તારે એમાં ભીડે ઓછી હોય પાછી હો, કે લાલ બોર્ડ વાળા ભીડ ઓછી હોય અને લોકલમાં
એ ઓછી હોય ફૂલ એવું જ છે ને બધે.
એવું જ છે બધું. અમારે અમારે આ ભજનમાં જવાનું હોય એટલે અમે પેલા રસ્તો પૂછીએ કે ભાઈ કઈ બાજુ રહીને આવીએ તો સારું પડે યાર.
સારું પડે.
એટલે એ અમને રસ્તો બતાવે, રસ્તો બતાવે એટલે પછી અમે થોડું વિચારીએ કે ભાઈ ઉભા રહો, દોડકા જવું છે આપણે, એટલે સાવલી થઈને આવવું હોય તો અવાય, ના અવાય વિઠ્ઠલમાં બધા રસ્તા છે એના.
અવાય અવાય અવાય
ટોલ ભરીને આવવું હોય તોય અવાય ને ટોલ ના ભરવું હોય ને આવવું હોય તોય અવાય, અવાય ને, રસ્તા બધા છે.
તોય અવાય
એટલે અમે વિચારીએ ભલે ટોલ ભરવાનું થાય પણ વહેલા તો પહોંચાય.
પણ
હું આમ બચાવવા જઈએ અને હું આમ લૂંટાઈ જઈએ.
આમ છે.
બળદેવ, હું આમ બચાવવા જઈએ અને હું આમ લૂંટાઈ જઈએ, એના કરતા સીધામાં લૂંટાઈ જવું સારું.
સાચી વાત. વહેલું પતે.
દરેક બાબતમાં આધાર દરેક વ્યક્તિના પોતાના ઉપર હોય પડતા.
પોતાના ઉપર વિચાર. હા બાપુ,
નિર્ણય તમારા હાથમાં છે,
સાચી વાત છે બાપુ.
નિર્ણય તમારા હાથમાં છે.
તમારા
જેવું જીવન જીવવું હશે એવું જીવન જીવી લેવાશે, જીવાશે. પણ ઘણા ખરા જીવનમાં કોઈ કિંમત એ જીવનની હોતી નથી.
નથી.
કિંમત તો એની હોય છે કે જે જીવન જે સમયે જે કરવા જેવું કરે છે એની કઈ કિંમત હોય છે.
હોય હોય બાપુ,
હે ખરું કે નહીં?
ખરું ખરું બાપુ,
એટલે આજે કરવા જેવું છે. આપણે ગોરધન મહારાજે જે કરવા જેવું એમને લાગ્યું એ કરે છે, બરાબર.
સરસ છે. બરાબર બરાબર.
કદાચ કોઈની નજરમાં ખોટું હોય શકે, કઈ સાચું છે એવું થોડું છે. આ તો બધાની નજરો હરખી થોડી હોય.
હા, નક્કી ના હોય.
આમ તો ગોરધન કહેશે
ઓ હાલે વળી
એવું હોય છે કે આ બધા હાર જ વિચારે છે એવું થોડું છે.
ના હોય.
હે, એટલે દરેકના વિચારો હરખા હોતા હોય છે એવું નથી હોતું. પણ એ તમારામાં જે વિચારો આવે છે, વિચારોને તમે કયા વિચારને પ્રોત્સાહન આપો છો એના ઉપર આધાર રાખે. કઈ બસમાં બેહો છો, કઈ બસ પકડો છો
હા બાપુ, આધાર છે.
એના ઉપર આધાર રાખે. પેલા પ્રવાસ જવા વાળા બસ હોય ને, બસ પ્રવાસ લઈ જવા વાળા પેલું કાગળિયું છપાઈ દે એ આટલી આટલી જગ્યાએ લઈ જવાનું.
જે જે જવાના.
એટલે જવા વાળા હોય એ પૂછે કઈ કઈ સ્થળ હે બતાવો જોઈએ. એટલે એમને લાગે કે હારું આ જગ્યાએ જવા જેવું એટલે બુક કરાવી દે. ભાઈ એમાં એવાય હું આ બધું તું ફરી આવ્યો, તિરુપતિ બાલાજી વાળું હે
હા,
વિઠ્ઠલ મહારાજ, એટલે એવાય હોય પાછા
હોય છે.
હોય ને. હા, એટલે આ ઘડીએ ઘડીએ એક એકની જગ્યાએ જવું એના કરતા એમને નવી જગ્યાએ જવાની ભાવના ઈચ્છા થાય છે. વિચારો દરેકને આવે, તમે કયા વિચારને પ્રોત્સાહન આપો છો એના ઉપર ખાસ આધાર રાખે. આજના પાવનકારી પુનિત પ્રસંગની અંદર જ્યારે આપણે અહીં ભેગા થયા હોઈએ ત્યારે આપણે આપણા કયા વિચારને સમર્થન આપવું એ થોડું વિચારવાની જરૂર છે,
વિચાર. હા બાપુ, જરૂર છે બાપુ.
એની જરૂર છે. હે, બાપુએ ના કહ્યું કે ભાઈ અમે તો ઘોડા ઉપર છીએ, હાથી ઉપર છીએ ને વાંચી વાંચી બોલે એના ઉપર છીએ.
બધે છે.
આ તો પ્રતાપ હે સોના ઉપર નહીં,
નહીં.
પણ ભાવના એમ કે એમની ભાવના ઉપર ખાસ આધાર રાખે. ભાઈ ભાવ કેવો છે હે વિઠ્ઠલ મહારાજ. એટલે જીવનની અંદર આજે આપણે જ્યારે દરેક કાર્યક્રમની અંદર જ્યારે આપણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક સાંભળતા હોય, એના જીવનમાં શબ્દો થોડા થોડા ઉતારતા રહેવું જોઈએ. તમને એમ લાગે કે આ જગ્યાએ આપણે અટવાયા છીએ અને આ જગ્યાએથી થોડુંક બદલાવ લાવવા જેવો ખરો, જો તો લાવશો તો જ ભજન તમને ફાયદો કરશે.
કરશે.
નહીતર આવા તો ચેટલાય મંડળો ચાલે છે, ચેટલાય રાત દાડો કોઈ કઈ દાડો નવરો નહીં એટલો ચાલે છે, પણ એવું ને એવું બેઠા હોય તો લગીને સારું, પછી ઉઠીને હેડ્યા જ નહીં, પછી એ રીતે તમારે ખણ ખોતર ચાલુ. લો શું કરો? હમણાં કોરા ભજન કરવા ગયા હતા એક મંડા તો બહુ વરસ થયા, લગભગ પાંત્રીસ છત્રીસ વરસ થયા વિઠ્ઠલ મહારાજ. ભજન કરો, ભજન કરીને આવતો હે તે રાતે બબે પોટલો ડૂંડો બોધી લાયા પરતા. ત્યાં એ કોરા પૂરા જે હતા ને, જે બાજરી વાળવા ત્યાં ને એને હાખણ હાયો પૂરો હાલવાનો. એ કયો પૂરો કહેવાય પડતા? લડવાનો નહીં, ડૂડો હાથે લઈ જવાનો પૂરો એવો. ત્યાં થોડા થોડા ભેગો કરેલો આપણે, પેલા વાઢી લાવી વાઢી લાવી, ત્યાં કે આ વાઢી લાવી વાઢી લાવી ચાર પૂરું થાય, તે આવો બબે પોટલો બોધી લાયા. હવામાં ખબર પડી કે હારે ઢગલીઓ ઓછી થઈ હે પરતા. એ તો તપાસ કરવા વાળાને તો એ તો મળી જ જાય ને ભાઈ. તો ખોરતે ખોરતે તો ભાઈ અહીં જગ્યાએ ભજન હતું કે છે કે એવા જ નહીં બોધી જ જાય ને. એક જગ્યાએ ભજનમાં ગયા હતા, તમાકુનો પોટલો બોધી લાયા, જતો જોયા ને આવતો લઈશું. વિઠ્ઠલ મહારાજ ખરું.
ખરું.
એટલે એવું છે આ બધું. પણ એ એ એવું ને એવું રહ્યું. ભજનમાં જતા હતા ને પેલી ચલમ પીતો શીખેલા પડતા. મારા અનુભવનો દાખલો તમને કહું, મેં જોયેલા એમને. ભજનમાં હોજે જઈને આવ્યા ને પછી હતે હવારમાં તમાકુ રોપડી કાઢવા વહેલા ગયા, તે જઈને પાછું માર્યો હડાકો બે જણાએ, ખેંચવા વાળા ને ઝાલવા વાળા બે. અને પછી જે રોપડું ચાલુ કર્યું કે એક જ ચાહમાં આવે અને એક જ ચાહમાં જાય.
ચા બદલે જ નહીં. બધોય આજુબાજુ જો વાળા રોપડીઓ કાઢી કાઢીને પાછા વર્યા, નેદી નેદીને પાછા વર્યા. તા પેલા એક જ ચાહમાં આવે, કેટલો તો જો જો જ કરે. ના હવે આ એક જ માં ચાય હે અને એકમાં જ આવે, ના પાણી પીવા બેઠા કે ના ચા પીવા બેઠા, આવ્યું જ નહીં કશું બેહવાનું.
મજા આવે છે. નશા નસ
એવું હેડ હેડે જ કરે તમારે. પછી પાછા હતા તો કોઈએ કહ્યું કે આ તો એકમાં ને એકમાં જ હેડે. જઈને પાછા ઝાલ્યા, બેહાડ્યા.
જ્યારે
તો કે હેડો, શું કરો બેહાડ્યા? હેડો આમાં પૂરું કરવાનું કે એટલે એકમાં ને એકમાં હેડો હો.
પૂરું થાય.
ત્યાં પાછા કે ના ના થોડુંક જ રહ્યું કે બે ચાર ચાહ જ રાખ, કિનારે જ આવી ગયા કે છે, છેલ્લો ચા હોય એવું જ લાગે કે કોપરિયમ છે કે હવે કે પડતા.
હા, એટલે
એટલે કહેવાનો મતલબ ભજનમાંથી આવીએ જઈએ સાંભળીએ અને આપણને કંઈક ફેરફાર કરવા જેવો લાગે તો થોડો થોડો ફેરફાર કરવાની જરૂર છે, અને કરતા રહીએ તો જ ભજન આપણને ફાયદો કરે.
છે બાપુ. હા, કરે.
બાકી આ જ ભજન તમને નુકસાન પણ કરે છે.
હા,
હરીને ભજતા હજુ કોઈની લાજ જતા જાણી નથી, પણ કોની? જેની સુરતા સામળિયાની સાથ હોય એને.
એને
પણ આ તો બીજે સુરતાઓ ફરતી હોય તો પછી તો મેર આવે.
તમે.
ભજન ફાયદો કરે કઈ ના કરે. એટલે જીવનની અંદર કઈ કઈ બાબતો એવી છે જેને આપણે શીખવી પડતી હોય, ધારણ કરવી પડતી હોય. એટલે કહ્યું સતગુરુ મહારાજ કૃષ્ણ કનૈયાલાલ કી જય.